લીલી તુવેરની એકદમ ટેસ્ટી કચોરી બનાવવા માટે 1 કપ ઘઉંનો લોટ અને 1 કપ મેંદો લઈશું. તમે માત્ર મેંદો કે માત્ર ઘઉંનો લોટ પણ લઈ શકો. એમાં મીઠું અને ઘીનું મોણ ઉમેરી સાદા પાણીથી સાધારણ કઠણ એવો લોટ બાંધીશું. લોટને રેસ્ટ આપવા માટે મૂકી દઈ કચોરીનું પૂરણ તૈયાર કરીશું. લીલી તુવેરના દાણા સાથે આદુ મરચાં અને લીલા લસણનો સફેદ ભાગ ઉમેરી મિક્સરમાં અધકચરું એવું વાટી લઈશું. ત્યાર પછી એક પેનમાં તેલ ગરમ કરી એમાં જીરુંનો વઘાર કરીશું. સાથે જ સફેદ તલ, હિંગ અને હળદર ઉમેરીશું. ક્રશ કરેલી તુવેર ઉમેરી દઈ એમાં મીઠું અને ખાંડ પણ ઉમેરીશું. થોડું એવું પાણી ઉમેરી ઢાંકણ ઢાંકીને 10 મિનિટ માટે થવા દઈશું. તુવેરનો માવો બરાબર ચડી જાય ત્યાર પછી એમાં શેકેલો ચણાનો લોટ ઉમેરીશું. સાથે જ કાજુ અને સૂકી લાલ દ્રાક્ષ પણ ઉમેરીશું અને ગરમ મસાલો પણ ઉમેરીશું. ગેસ બંધ કરી લીંબુનો રસ, લીલું લસણ અને કોથમીર પણ ઉમેરી દઈશું અને થોડું હુંફાળું હોય ત્યારે જ ગોળા વાળી દઈશું. બાંધેલા લોટમાંથી એક મોટી રોટલી વણી વાડકીની મદદથી પૂરી જેવો શેપ આપી દઈશું અને સ્ટફિંગ અંદર ભરી કચોરી વાળી દઈશું. વાળેલી કચોરીને ભીના કપડાં નીચે ઢાંકી દેવાની, જેથી સુકાઈ ન જાય. મધ્યમ ગરમ તેલમાં બધી કચોરી તળી લેવાની. ફ્રેન્ડ્સ, કચોરીનો આખો વિડીયો જોવો હોય તો નીચે ટાઇટલ પાસે આપેલો છે અને ચેનલ પર જઈને પણ જોઈ શકો છો. બદામી રંગની થાય એટલે તેલમાંથી બહાર કાઢી ગરમ ગરમ પીરસી દેવાની. આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.